તમારું નામ?
મારું નામ બેચરભાઈ મનજીભાઈ દેથરિયા.
તમે કયા વિસ્તારમાં રહો છો અને શું સમસ્યાઓ છે?
હવે અમે નાની વાવડી શ્રી હરિ સોસાયટીમાં રહી. દુર્લભજીભાઈના બે દિવસથી અમે ફોન ચાલુ જ છે અને એ એમ જ કહે કે આજ કરશું, કાલ કરશું, પરમદી કરશું, આમ નામ વાયદા દીધા રાખે. કોઈ વસ્તુનો નિકાલ થતો નથી. એકવાર એ નિકાલ કરી ગયા હતા અને 10 દિન મારી પાછો બંધ કરી દીધો. બંધ કરી દીધો પછી વળી અમે ફોન કરી તો એમ કે એ તો તમે ખાડામાં રહ્યો. જંતીભાઈ એમ બોલે કે નાની વાવડીના જંતીભાઈ એ એમ કે તમે ખાડામાં રહ્યો તો અત્યારે લગી તો તમે ખાડામાં રહ્યો તો પાણી આવવાનું જ છે કે એનો નિકાલ નહીં થાય એવું કે.
તો તમારી માંગણી શું છે? અને
અમારે આ પાણીનો નિકાલ અને રસ્તો.
અને આ સમસ્યાનો ભોગ કેટલી કેટલી સોસાયટીઓ બને છે?
આ સોસાયટી કુલ 4 થી 5 સોસાયટી ભોગ બને.
અને લોકો પોતાના ઘરની અંદર અવર જવર માટે કઈ રીતે પછી જાય છે?
એ અમુક અમુક ઢાબાના સહારા લઈએ, કોઈ ગ્રીલું તોડીને બીજાના ઢોબા ઉપરથી આમ હળવે હળવે કરીને આમ નીકળે. અને ચાલુ વરસાદે તો બોટની જરૂર પડે, કારણ કે છાતી હમારા પાણીમાં બધા બૈરાઓ હટાણું કરવા નીકળે, ઘરમાં પાણી કરી ગયા હોય, ખાટલામાં નીચે ગરદા રાખીને ખાટલા અધર કરી નાખવા પડે, કારણ કે નીચે અંદર ખરિયા ઘરમાં પાણી હોય ઓયડાની માલિપાય.
એના કારણે જીવ જંતુઓનો પણ એટલો જ અને આરોગ્યનો પણ એટલો જ ભરડો રહેતો હોય, એના વિશે આપ શું કહેશો?
દરરોજની માલિપા અમારી અહીંની બૈરાઓ હવે તો કહેવાય ગઈ છે, હરોજના 3 થી 4 એવું નીકળે અને હરોજ કાઢે અને જળ તો બધા કામે ગયા હોય.
બાળકો ઉપર કેવી અસર પડે છે? રમી શકે?
બાળકો બિચારા માંદા પડી જાય, દવાખાને ચાલુ જ રહી. અને બાલ મંદિર એક અહીંયા હે, બાલ મંદિર આગળ એટલી જ ગંદકી છે. ઓમ એમ કે સફાઈ યોજનાનું નારા હે, પણ અહીંયા કે સફાઈ નામનું કોઈ વસ્તુ હે જ નહીં.
તમારું નામ?
કૈલાસબેન. હું કૈલાસબેન બોલું છું.
કૈલાસબેન, તમે?
અહીંયા જીવ જંતુ, સાપ, નાગ વરુ બધું નીકળે છે અને પાણી એટલા ભરાઈ જાય છે. છોકરા નાના ને બે ત્રણ જણાને કરડી ગયા છે. જરાય ઓલું નીકળું નથી, નાબૂદ નથી ને પાણી હાલ્યા જ જાય છે અને ઘરમાં પાણી ગરી જાય છે. અમારે નીકળવું કેમ બહાર? ઘરમાંથી બહાર નથી નીકળાતું, કેવી રીતે નીકળવું? કોકના ઘરમાં કોકના ઘરમાં ચડીને અગાસી અગાસી ઉપર ચડીને જાય છે. ઘરમાં તો કાંઈ રહેવાતું નથી, પાણી ભરાઈ જાય છે, સંડાસ બાથરૂમ ભરાઈ જાય છે ને ઘર બધું પાણીથી ભરાઈ જાય છે. એમાં નીકળવું કેમ? ગંદકી કેટલી છે ને બાલ મંદિર એટલી ગંદકી છે, ખાચેથી નથી જવાતું, ચોકમાંથી નથી જવાતું, જવું કેવી રીતે અમારે?
નાના નાના.